નમસ્કાર મિત્રો, આજે અમે તમને દર્શન કરાવવાના છીએ ગણપતિ બાપા મહારાજના. તો મિત્રો, આ મંદિર આવેલું છે મહેમદાવાદ. આજે અમે જઈ રહ્યા છીએ મહેમદાવાદ. તો મિત્રો, આજે અમે તમને જણાવીશું કે મહેમદાવાદ. ચાલો તો મિત્રો, અમે નીકળ્યા છીએ નડિયાદથી. તો નડિયાદથી 30 કિલોમીટરની અંતરે આવેલું છે મહેમદાવાદ, જે અત્યારે મહેમદાવાદ અમે પાકી ગયા છીએ ને આ ગેટની અંદર હવે જઈ રહ્યા છીએ. તો ગેટની અંદર સામે જ તમને દેખાશે પહેલે તો ગણપતિ બાપાની મૂર્તિ. તો આ મૂર્તિના દર્શન કરીને પછી અમે જઈશું આગળ પાર્કિંગમાં, જે અમારે ટુ વ્હીલ છે તેને પાર્ક કરીશું. અને મિત્રો, જો તમે આ જગ્યાએ ફોર વ્હીલ કે કંઈ મોટું વાહન લઈને આવો છો તો પાર્કિંગની પણ અહીંયા વ્યવસ્થા છે. તો આ જગ્યાએ તમે પાર્કિંગ કરીને પછી અંદર સામેની અંદર જ પાર્કિંગ છે અને બહુ જ મોટી જગ્યા છે પાર્કિંગ માટે. અને ચલો તો મિત્રો, અંદર આપણે દર્શન કરવા જઈએ. હવે દર્શનમાં જે રવિવાર હતો તો મિત્રો જોઈશો પબ્લિક વધારે છે. તો ચલો મિત્રો, અંદર જઈએ હવે. તો મિત્રો, આ જગ્યા છે જે વીઆઈપી દર્શન તમારે કરવા હોય તો આ જગ્યા થઈ જશે. અને રવિવારના દિવસે તો તમે ખાલી લાઈન જુઓ કેટલી લાંબી છે મિત્રો. આ બપોરનો ટાઈમ હતો એટલે દર્શન કરવાનો લાભ અમને પણ નહોતો મળ્યો, કેમ કે 1 વાગ્યાની આજુબાજુ દરવાજો બંધ હોય છે અને અમારે જરીક ઉતાવળમાં અમે હતા એટલે કંઈ અંદરનું અમે કંઈ તમને જાણકારી આપી શકીએ એવા નથી. તો મિત્રો, જોઈ શકો છો આ મંદિર છે, જે મંદિરના સામેની અંદર આગળ જ બહુ મોટો હાથીની મૂર્તિ છે, તે તમે જોઈ શકો છો. અને આ એક ઉંદરની મૂર્તિ છે. અહીં પણ તમે દર્શન કરી શકો અને સારી એવો ફોટોગ્રાફી તમે લઈ શકો છો. તો મિત્રો, આગળની ખાસ મોટી વિડીયો તમારે જોયું હોય તમારી ચેનલને સબસ્ક્રાઈબ કરીને અમને કોમેન્ટમાં જણાવજો, તો તમને આખો વિડીયો તમને બીજી વાર અમે બનાવીશું.